હેલો મિત્રો, જોઈ શકો છો હું આવ્યો એટલે રાધનપુર આવ્યો, એટલે સાફરો કરાવવા આવ્યો સ્પેશિયલ, એટલે વિડીયો બનાવેલું. આપણે રાધનપુરનો વિડીયો જ ઉતારું અત્યારે. અત્યારે આ જુઓ ચણા, આ ચણા ચેવડા છે તમે બતાવી દો. હજી ચેણા ચેણા છે. આ જુઓ સણા બાબા આવ્યો, આ બાબા છે, આ સાપરું કરાવવા આવ્યો એટલે મેં કીધું વિડીયો બનાવી લો આપણે. એટલે બે માં રિચાર્જ આવ્યું છે, એટલે આરે વિડીયો કાલ આવે કે પરમ દી આવી જશે. નકર તારે જેમ કે બ્લોગ વિડીયો નહીં નાખ્યો, કારણ કે મારે થોડું પૂરા ખડકવાના હતા ને, એટલે થોડું મોડું થઈ ગયું. એટલે આપણે હવે બાર વાગ્યાનો ટાઈમ કરી દેશે. અને અત્યારે હું આવ્યો છું સાપરું કરવા આવ્યો છું. અને સણા જોઈ શકો છો તમે, આ સણા છે આ બધા જુઓ ગોરમોર. આ બાદ ચીકુડી, લસકો, પછી છે ઘઉં છે. અને આ સાપરું આપણે નવું બનાવવાનું છે, એટલે અહીં રહેવાનું છે. અને પેલી બાજુ છે રોડ, જુઓ બધા ચાતા ને મોટો આવે રોડ છે રાધનપુરનો. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયું જુઓ મહિનામાં, મહિના બાદ નહીં થાય, આપણે બે મહિના વાર લાગશે. એટલે જુઓ આ પારીઓ કરેલી હજી આમાં, અને સણા વાજતા હજી મોટા સણા નહીં ત્યાં, પછી મોટા સણા થશે તારે વિડીયો બીજો આવશે પાછો. અરે રાધનપુરનો વિડીયો ને આ ટેટો જુઓ, આ ટેટો બોમ્બ, રાતે બોમ્બ પડેલો અને આપણે હવે ટોપલા કાઢવાના તૈયાર કરવાના. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયું જુઓ આપણે મહિનામાં. હવે હું જઉં, હવે ટોપલા કાઢું રહું, સાપરું બનાવવું પડશે. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો કરી દેજો. અને આ જુઓ બટાકા.